માટે આ વાંજિયાના મેણા આજ હવે મારાથી સહન નથી થતા. અરે વીરા પ્રધાન, તો હાલના રાજમાંથી આજ તમારા રાજમાતાને બોલાવો.
આજ પર ધાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો એ રાજાને દરબાર, પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે. હે રાજમાયા પડ્યા તમારા કામ, પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે.
હારે આજ રાણી રે વાતમાંથી વિરલ દેવ આવી રે. એ આવ્યા વીરા રાજાની દરબાર, રાણી રે વાગમાંથી વિરલ દેવ આવી રે. એ હારે આજ રાજો માં એ જ તારી મોરલા કહું કા કરે. એ કોયલ રાણી કરી રે કલશોર, રાજમાં એ જ તારી મોરલા કહું કા કરે.
વીરા પ્રધાન, આજ કોઈ દિવસનો સમય ન હોય બાંધાવ, મધ્ય રાત્રિનો પોર પામ્યો છે વીરા. પોકરણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજાએ પણ વરસવાના ઝરમર ઝરમર મંડાણ માંડ્યા છે વીરા. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મીનળબાને બોલાવવાનું કામ શું છે વીરા?
અરે કામ તો અમારે નહીં, આપણા મહારાજાને પડ્યો છે.
જાજી કમાયું વીરા, તને જાજી કમાયું હોય બાંધવ. અહો, ઘણા વર્ષોથી પરણીને આવી કોઈ દિવસ મેં મારા રાજના મુખ ઉદાસ જોયા નથી સ્વામી. તમે તો સવારના સૂર્યોદય થતાની સાથે જ આપણા જ રેતના રખોપા કરવા ગયા હતા મારા નાથ. નગર પરત ફરતા કેમ તમારા મુખ પર આટલી ઉદાસી જણાય છે સ્વામીનાથ? નગરની માલિકો રેવો કોને કડવા વેણ કીધા, કપરા વેણ કીધા મારા નાથ, કે એક તમારી આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો વર્ષે એમ ઝરમર ઝરમર અશ્રુ પડે છે મારા નાથ. લાવ, કદાચ મારો તો કોઈ ગુનો કે અપરાધ નહીં થઈ ગયો ને કે મને જોઈને જ મારા રાજના અવળું મુખ ભરીને ઊભા છે. તો સ્વામી, પેલા તો મારા નાથના ચરણોમાં લાખ લાખ વંદન કરું, બની શકે તો મનડારી જાઉં ને હૈયાનો બોજ હળવો કરું સ્વામી. હારે આજ રાણી રે આવીને રાજના ચરણે નમે નમનો કરે વારંવાર મિનરબા એ આવીને રાજના ચરણે નમે. હારે આજ રાણી રે જોઈને રાજવી બોલું એ ભૈરા, એ રે અસુડાની ધાર રાણીને એ જોઈને રાજવી બોલું એ ભૈરા. હારે આજ રાણીના એ બોલાય રાજવી બોલતા એ નથી. એવો મારો સુરે દિયો અપરાધ રાજન રાણીના એ બોલાય રાજવી બોલતા એ નથી.
યારે આજ મુખના હે બોલા સ્વામી માર સેના રે લીધા. હે એવો મારો સુરે દિયો યો પરાગ મુખના હે બોલા પ્રાણનાથ સીધને લીધા. એ હારે યાદ તો મેરે ગયા તા સ્વામી માર પોકરણ ઘરની મોજાર હે રાત માર યોધની રકેવાડ રાજન તમે રે ગયા તા સ્વામી માર પોકરણ ઘરની મોજા. એ હારે યાદ ન કર આની વાટે નાથ કોને અપમાન કર્યા સ્વામી. કોને રૂમાઈ વાત મારા દિલ રાજન નગર આની વાટે નાથ કોને અપમાન કર્યા સ્વામી. એ હારે આજ નો મોરે બોલો જો સ્વામી મારા જીવોડો એ મુજા કપાઈ મારા કાળજડાની કોર રાજન નો વરે એ બોલો જો સ્વામી મારા જીવોડો એ મુજા.
હે જી આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને.
ઓહો સ્વામી.
હે કરી દઉં મારા દિલડાની વાત રાજન, આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને.
આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
શા માટે સ્વામી, શા માટે રાજન?
હે સુકન્યા નો લે સતી મારા કોઈ વાવણીએ, આજ વાવણીએ જતા રે ખેડૂતો પાછા રે વળે.
ના મારા નાથ,
આજ ડગલે ડગલે રે રયત મારી મેણલિયા બોલે.
શા માટે રાજન, શા માટે સ્વામી?
હે ભરો મારો વાંજીયો અવતાર આપણી, આજ આપણી રયત સતી મને મેણલિયા બોલે. આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
સ્વામી, પોકરણગઢમાં એક એક અન્નના ભંડાર ખોટ ભરેલા છે મારા નાથ.
હે ભૈડો મારો વાંજીયો અવતાર ખાવું રે, આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
રયતુમાં દાન કરો રાજન, રયતુને દાન કરો સ્વામી. સ્વામી, આપ કહો છો કે વાવણી જતા ખેડૂત ભાઈ આપની રથ સવારી જોઈ પાછું વળે છે રાજન.
હા સતી રાણી.
સ્વામી, આપ કહો છો કે આણા તેડવા જતા રબારી પણ એ પણ આપની જ રથ સવારી જોઈ અધોચતી વાણલા પાછા વાળે રાજન.
અરે હા સતી રાણી.
પણ સ્વામી, જો તો ખરા, કોણ કહે પોકરણગઢ ધરાના રાજા અજમલ માતા મીનળદે પાપી પેટે વાંચ્યા ના મારા નાથ. સ્વામી, જગદંબાના તેજને સૂર્યના તેજને પણ ઝાંખી પાડી દે એવી લાશા લક્ષ્મી બેન બા સગુણા દેવી સમાન ત્રણ દીકરીઓ રજવાડામાં રમે છે ધણી.
અરે હા સતી રાણી.
સ્વામી, ત્રણ દીકરીઓમાં વાંજ્યો અવતાર કઈ રીતે પડ્યો કહેવાય, મને કોઈ વાત સમજાતી નથી મારા નાથ. પણ વાંજ્યો અવતાર કઈ રીતે પડ્યો કહેવાય સ્વામી?
અરે હા સતી રાણી, આજ હું પણ જાણું છું કે આ ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણાની અંદર રમી રહી છે. પણ સતી રાણી, આ દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી, મારા પણ ન રહીએ.
ના રે સ્વામી.
આજ આપણા ગયા પછી જો એક પુત્ર હોય ને સતી, તો આજ પોકરણગઢના રાજ ચલાવે, પોકરણગઢના રજવાડા સંભાળે.
નહીતર એક દિવસના સમય આજ પોકરણગઢને મણ મણના તાળા દેવાઈ જાય સતી.
સ્વામી, એ વાત તો કેવી તમારી પણ સત્ય છે સ્વામી, અને ભોરલી રયતની કેવી વાત પણ સત્ય છે સ્વામી, કે જે દીકરીને આજ સુધી આપણે દીકરા સમાન માનતા હતા એ દીકરી તો આજ પરણાવીને કાલ પોતપોતાના સાસરે વહી જાહે ધણી. માટે સ્વામી, કહેવતમાં કીધું, દીકરો ગમે એ ભૂલ કરે તો માવતર ઉઠીને મીઠો ઠપકો આપવો એ પણ એક પિતાની ફરજ બને છે રાજવી. અને સ્વામી, આ રયત તો આપણી એક છોરું સમાન કહેવાય. રયતનો કોઈ દિવસ રાજવીને માઠું લગાડવાનું ન હોય મારા નાથ.
હા સતી રાણી. અરે સતી, આજે મારું જ ધન ખાઈ અને આપણી રૈયત આજે ડગલે ને પગલે મને વાંઝિયાના મેણા મારી રહી છે. તો હવે આ મેણા મારાથી સહન નથી થતા, માટે મારી કાયાના કલ્યાણ કરવા માટે આજે વનમાં જવું છે. માટે સતી, મને વનમાં જવાની રજા આપો, વનમાં જવાની રજા આપો સતી.
એ સ્વામી, એક વાંઝિયાનું મેણું માર્યું તે આપ કહો છો કે પોકરણગઢ જેવી જ ધીંગાધરા છોડીને શિવના તપમાં વહી જાવ રાજન. સ્વામી, આપ આ પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડીને રાજપાટ છોડીને જશો તો આપણી પોકરણગઢ પ્રજાનું જતન કોણ કરશે મારા નાથ? અને સ્વામી, આપ કાયાના કલ્યાણ કરવા જવાની વિદાય ધરાવો છો, જવાની વિદાય તો તમને હમણાં આપું રાજન, પણ એ જે રજવાડામાં રમતી લાશા લક્ષ્મી બેનબા સગુણામાં સગુણા જોગ જોગમાં ઉંમર લાયક થઈ મને કે તમને જાણ નથી રાજન. જો આપને જવું હોય તો રાજી ખુશીથી જજો, પણ એક દીકરી સગુણાના લીલુડા નારિયેળ દેશ પ્રદેશ મોકલાવો મારા નાથ. આપણા પોકરણગઢના ગઢના કાંગરે ઢોલ હરણાઈને વાજા વગડાવો, બેનના અંગે અંગે પીઠી ચોડાવો ને એક લીલું શ્રીફળ દેશ વિદેશ મોકલાવો સ્વામી. ત્યારબાદ દીકરી સગુણાના લગ્ન પછી આપને રાજી ખુશીથી વનમાં જવાની વિદાય આપશે રાણી મીણબાઈ. સ્વામી, રાજી ખુશીથી વનમાં જવાની વિદાય આપીશ મારા નાથ.
હા સતી રાણી, આજે હમણાં રાજમાંથી આજ ગોરદેવને બોલાવી અને આ દીકરી સગુણાના આજ ઘડિયા લગ્ન લેવડાવું છું.
અવશ્ય સ્વામી.